રાજકોટ પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલની પત્રકાર પરિષદ. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના મતદાનને લઈને આપશે માહિતી. લોકશાહીમાં મતદારોના હાથમાં અધિકાર છે. મતદારો પોતાનો પ્રતિનિધિ ચૂંટતા હોય છે. મારા કોંગ્રેસના કાર્યકરોને સેલ્યુટ છે કે તેઓ મક્કમતાથી ચૂંટણી લડી રહ્યા છે. શક્તિસિંહ ગોહિલ. ભાજપના રાજમાં કરપ્ટ પ્રેક્ટિસ કરવામાં આવી રહી છે. ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાવવા 7.5 લાખથી બાર્ગેનિંગ શરૂ કરે છે. રૂપિયાના કોથળાઓ ખુલ્લા મૂકી ઉમેદવારોને ફોર્મ પરત ખેંચવા દબાણો કરે છે. રાજકોટ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. એક પણ નગરપાલિકામાં નળ, ગટર અને રસ્તાઓ સારા નથી. પ્રાથમિક સુવિધાઓ આપવામાં ભાજપ સરકાર નિષ્ફળ ગઈ છે. લોકોને વિનંતી છે કે તમારા હિતમાં મતદાન વિચારીને કરવામાં આવે. રાજકોટ શક્તિસિંહ ગોહિલનું નિવેદન. 5 વર્ષ પહેલા ચૂંટણીના પરિણામો નિરાશાજનક રહ્યા હતા. ગઈકાલે ભાજપના નેતાઓ 500થી 500 રૂપિયાની થપ્પીઓ લઈને મતદાન કરવા કહેતા હોય તેવો વિડીયો સામે આવ્યો છે. રૂપિયા વિતરણનો વિડીયો સામે આવ્યો. શક્તિસિંહ ગોહિલે ભાજપના નેતાઓ રૂપિયા વિતરણ કરતા હોય તેવો વિડીયો જાહેર કર્યો. જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં હું ગયો હતો. જૂનાગઢમાં છ ફાટકો અને આઠ રેલવે ક્રોસિંગ. દર વખતે ચૂંટણીમાં ભાજપ નેતાઓ રેલવે ક્રોસિંગમાંથી મુક્ત કરવામાં વાયદાઓ કરે છે.
ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લડાઈ એ પરમસીમાએ છે અને એનું કારણ એ જ છે કે લોકોએ મત આપ્યા પછી નેતાઓમાં અહંકાર છે. અને આપણે ત્યાં મેં સંસદમાં પણ ગુજરાતી કહેવત ટાંકી હતી કે પાડાઓની લડાઈમાં ઝાડનો ખો. આ જૂથો જે લડે છે એના કારણે સામાન્ય લોકો, એમના કાર્યકર્તાઓ આને તકલીફ પડે છે. અમરેલીમાં ભાજપના બે જૂથોની લડાઈ હતી ભાઈ. એક દીકરી નાના પગારથી ટાઈપિસ્ટનું કામ કરતી હોય, એને ટાઈપ કર્યો કાગળ એ સાચો કે ખોટો કોણે આપ્યો એને તો લેવા દેવા નથી, તો સાવ નજીવા પગારમાં દીકરી, પાટીદારની દીકરી કામ કરતી હતી. એને પટ્ટાથી માર મારવામાં આવે, એનું સરઘસ કાઢવામાં આવે. લડાઈ ભાજપના બે મોટા માથાની. ત્યારે આ પ્રકારના ભારતીય જનતા પાર્ટીના જૂથવાદના કારણે જે પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે એમાં વધારે સહન તો ગુજરાતીઓએ, ગુજરાતના લોકોએ આજે કરવાનો વારો આવ્યો છે. લોકશાહી વ્યવસ્થામાં ચૂંટણી એક પવિત્ર પર્વ છે અને એની પવિત્રતા જળવાય એ અત્યંત જરૂરી હોય છે. હું સેલ્યુટ કરીશ મારા કોંગ્રેસ પક્ષના એ ઉમેદવારોને કે જેઓ મજબૂતીથી પંજાના નિશાન પર નગરપાલિકાઓ, ત્રણ આખી તાલુકા પંચાયતો, જુનાગઢની એક મહાનગરપાલિકા અને જુદી જુદી પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મક્કમતાથી જે ચૂંટણી લડે છે એમને ખૂબ અભિનંદન આપું છું. મેં કહ્યું એ પ્રમાણે ચૂંટણી એક પવિત્ર પર્વ છે. આ ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીમાં જે માન્ય નથી, જેને કરપ્ટ પ્રેક્ટિસ કહેવામાં આવી છે, અને જે પ્રકારની પ્રવૃત્તિ થાય તો એ લોકશાહીને કલંકિત કરે આવી ઠેર ઠેર પ્રવૃત્તિ થઈ. આપે જોયું હશે, મુન્દ્રામાં તો અમારા ઉમેદવારશ્રીએ અને તાલુકા કોંગ્રેસ પ્રમુખભાઈ ગઢવીભાઈને ભેગા થઈને ભાજપના ઉમેદવાર, એના નેતાઓ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ફોર્મ પાછું ખેંચી લ્યો, 7.5 લાખ રૂપિયાથી બાર્ગેનિંગ શરૂ કરે છે. કેમેરાની આંખે આખી વિડીયો આવી. ગઈકાલે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ 500-500 રૂપિયાની થપ્પીઓ લઈને મતદારને નામ પૂછી, મતદારનું પૂછી, 500 રૂપિયાની થપ્પીમાંથી નોટો આપી અને ફૂલછાપમાં મત કરજો આ પ્રકારનું આપી રહ્યા છે. આ એની સ્પષ્ટ વિડીયો છે. ત્યારે મારી ચૂંટણી કમિશન પાસે પણ અપેક્ષા છે કે સીઓ મોટો સામેથી સંજ્ઞાન લઈને આ વિડીયોનું, હું આપ સૌને આ વિડીયો અમારા શહેર સમિતિના પ્રમુખશ્રીને ફોરવર્ડ કરીશ, એ આપને સૌને મોકલી આપશે. આ 500-500 રૂપિયાની નોટોની થપ્પીઓ લઈને મતદારોને આપે છે ત્યારે આ પ્રકારનો વહીવટ ભયમુક્ત ભ્રષ્ટાચાર કર્યા પછી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે. પણ મને વિશ્વાસ છે કે આ પ્રકારની પ્રવૃત્તિથી મતદાતાઓ ગુજરાતના ભ્રમિત નહીં થાય અને પંજાના નિશાન પર મતદાન કરશે એવી જરૂર મને અપેક્ષા છે અને મારી વિનંતી પણ છે.